અને પહેલાં તો તમે આ બગીચો જોઈ લ્યો. કહું જો આ મસ્તનું એકવાર ચોક્કસ વિઝિટ કરજો. હાલો ભાઈ, આપણે બેસી ગયા. હાલો, આપણે પૂગી ગયા છીએ મંદિરે. મિની ડાકોર જોઈ લ્યો. ગામ કુણસદ છે ગામ, તાલુકો ઓલપાડ આવે અને જિલ્લો ભરૂચ આવે. હાલો ભાઈ, તો કેમ છે બધાને? આપણા નવા બ્લોકમાં સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ અહીંયા કુણસદ ગામમાં ડાકોર મંદિર છે મસ્ત મજાનું. અને પહેલાં તો તમે આ બગીચો જોઈ લ્યો. હા હા, સિંહ છે. આ કેટલું ગુલાબ છે, તો વિઝિટ કરવા જેવું છે. હાલો ભાઈ, તમને આખું પ્લેસ કરાવું છું. હવે નિરાતે નિરાતે આવે. જો પહેલાં તો આ મસ્તનો ગેટ છે. અને હાલો ભાઈ, આપણે એન્ટર થાય છે ને અમારા બેનને સિંહ દેખાઈ ગયો છે. જો સિંહ સિંહ. હાલો હાલો, આવી કે નિશા? હાલો, હવે આપણે અંદર પ્રવેશી છે. જો ખાવાનું બધું. હાલો, અમે તમે બધું વિઝિટ કરાવીશ હો, બધા ભગવાનને. હવે કેનિશાને રાખવાના છે તમારે. બૂટ કાઢ નાખો ને કેનિશાને બૂટ કાઢી દો. હાલો, હવે પેલા આપણે ભગવાન જે હનુમાન બાપાથી સ્ટાર્ટિંગ કરીએ, એમ ન પગે લગાવે. જય હનુમાન બાપા. હાલો ભાઈ, આ મંદિરનો ગેટ છે અને આ જોઈ લો, મસ્ત મંદિર છે. હાલો કેનિશા. અને રણછોડ રાય કે માધવ રાયનું મસ્ત મજાનું મંદિર છે. જો અહીંયા બાલ ઠા બાળ ગોપાલ દેવ કહેવાય ને, કાનુડો બાળ ગોપાળની અહીંયા તો ઝૂલો છે. મસ્તનું મંદિર. ચાલો પેલા દર્શન કરી લઈએ. હાલો તો હાલો, મસ્ત મંદિર છે. તો મંદિરને હું તમને એક એક ડિટેલિંગ કહું. જો આ મસ્તનું અને આ કાચનું જે પેલા રાજા ઘરાનામાં હોય ને એવું આખું ભગવાનનું છે, જોઈ લ્યો, મસ્તનું છે. જો લ્યો, મસ્તનું. અને મંદિરમાં ભગવાનના દર્શન હાલો હું તમને એકદમ નજીકથી કરાવું છું. જોઈ લ્યો, મસ્તનું છે મંદિર. એકવાર આવ્યા જેવું છે, એકદમ ચોક્કસથી તમે વિઝિટ કરજો. અને આ બધું જો છે ને પણ એકદમ મસ્તનું છે. અને આ જો બાળ ગોપાલ છે. અને તમે અહીંયા થોડી વાર શાંતિથી બેસવું હોય તો તમને કોઈ ના નથી પાડે, એમ ફોટા પાડવાની પણ મનાઈ નથી. અને હાલો હું તમને થોડુંક બહારનું પણ બતાવી આપું કે અહીંયા છે મસ્ત.
આમ જોઈ લ્યો, એકદમ આજુબાજુ બધું વાડી છે, ગામડું છે, એટલે તમને આમાં છે ને કે આમ ઘોંઘાટ ને અવાજ નથી. જો અહીંયા મસ્તનું છે, અહીંયા પણ તમને બતાવી આપું. જો આ એકદમ મસ્ત બગીચો છે, અહીંયા બેસવાનો પ્લેસ છે, અહીંયા બગીચો છે, નીચે તમે પણ મસ્ત બેસી શકો એવું છો. તો એકવાર ચોક્કસથી ચોક્કસથી વિઝિટ કરજો, મસ્તનું મંદિર છે. હા, હે ડાકોરના ઠાકોર. બહારની સાઈડ આપણે મંદિરમાં આવ્યા છીએ, અહીંયા પણ જો મસ્તનું છે. અહીંયા જે મંદિરની ઉપર છે પણ સાઈડમાં, અને અહીંયા જે જો નીચે મંદિર છે, પછી આમ બેસવાનું છે, અહીંયા પીપળો છે, જો મસ્તનું છે. તો ચોક્કસ એકવાર વિઝિટ કરવા આવજો. હું તમને આનું ફૂલ એડ્રેસ આપીશ. હાલો, હવે આપણે બીજા મંદિરનો ઇતિહાસ જોવા જઈએ છીએ. અહીંયાથી બીજા મંદિરે ચાલતા ચાલતા જવાનું છે. જો મસ્ત મંદિર છે, એકવાર ચોક્કસ વિઝિટ કરજો. શાંતિ એટલે ફૂલ મળશે તમને શાંતિ. જો અહીંયા છે મસ્તનું મંદિર છે, માતાજીનું છે, ગણપતિ બાપાનું ને એનું. પછી અહીંયા તુલસીનો ક્યારો છે, પછી અહીંયા યજ્ઞનું છે, પછી અહીંયા મોટો બધો પીપળો, અને આ છે શું કે ત્રાજવા, ન્યાય, સાચું કોણ ને ખોટું કોણ. તો હાલો, હવે એક દાદા આપણને મળી ગયા છે, એ આપણને અહીંયાથી આ મંદિરનો જેમ ઇતિહાસ બન્યો છે ને એમ આપણે બીજા બીજા મંદિરે જવાનું છે ચાલતા ચાલતા. અહીંયાનો ઇતિહાસ, અહીંથી રિયલ આની રિયલ મંદિર કયું છે એમાં આપણે જઈએ છીએ. તો હાલો હવે આપણે ત્યાં જઈને મળીશું. હાલો, હવે આપણને એક દાદા લઈ આવ્યા હતા. જો આ નાનું મંદિર છે, અહીંયા રિયલીમાં ભગવાન શિવલિંગ કંઈક થયું હતું. મને દાદાનો ઇતિહાસ કંઈ ખબર બોલતા હતા પણ ખબર નથી, પણ આ રિયલ મંદિર છે. મેં મંદિરમાં દર્શન કરીશ. આ રિયલી મંદિરનું છે, અહીંયા ભગવાન મૂર્તિ થઈ હતી. જય ભોળાનાથ, જય ભોળાનાથ. કેની સાવ ઊભી રે. જય ભોળાનાથ, જય.
અહીંયા જે પૂંજારીનો સ્ટાફ છે તે સૌરાષ્ટ્રનો જ છે. એ લોકોને બોટાદ જિલ્લો લાગે. આખો પર ત્યાં જ રહી છે, રણછોડજી મંદિરે જ રહેતા છે. હમણાં આવે પાંચ સાડા પાંચ.
હાલો, કણસદ ગામ હો, આપણી ગામની ગામની વચ્ચેથી આપણે નીકળ્યા છીએ. હા, આપણે ઓલું મંદિરે જોઈ આવ્યા અને હવે બીએપીએસ મંદિરે જવાનું છે. આજે આપણે ફરવાનું જ છે પણ જોઈ ગયો છે ને. પણ કણસદ ગામ હો, સુરત, ભરૂચ જિલ્લો આવે, ઓલપાડ તાલુકો.
હાલો કણસદ બીએપીએસ મંદિર, હાલો દર્શન કરવાના છો. હા, તમે એક ગામમાંથી ત્રણ ત્રણ મંદિરના દર્શન થાય, શંકર બાપાનું, સ્વામી બાપાનું અને રણછોડ રાયનું. નાનું એવું છે પણ મસ્ત છે. હાલો દર્શન કરી લઈએ. હાલો એ હાલો હવે આપણે મંદિરને કહી દઈશી ટાટા બાય બાય. અને હાલો ભાઈ, આવા જ મસ્તી ભરી આ બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કાકે નિશા. અને આવ્યું છે કણસદ ગામ, અને કહી દઉં તમને જો તાલુકો ઓલપાડ અને જિલ્લો ભરૂચ થાય. હાલો ભાઈ, આપણે બેસી ગયા છીએ ગાડીએ અને ટાટા ટાટા બાય બાય કહી દી. મંદિરના ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ એડ્રેસ અને લોકેશન, તમે મિની ડાકોર નાખતે હો એટલે તમને મળી જશે. હાલો તો બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ફરી મળીશું. તો આપણા વ્લોગમાં કંઈક કમેન્ટ કરજો કેવો લાગ્યો આપણો વ્લોગ. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને આવા ગામડાની મજા લેતા લેતા તમે અહીંયા પહોંચી જાહો. જો ગાયું ને તારે બકરીયું ને. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ, આવજો.